સત્સંગમાં બહુધા જોઈએ તો માનનું માનને લીધે જ બધા ગયા છે, જેટલાનું વિઘ્ન આવે છે. મૂળમાં માન, ઈર્ષ્યા હોય, અસૂયા હોય, એ બધા દોષ, પણ મૂળ માન, માનમાંથી બધા ફંટાય. અને એટલે માન સાથે મેનેજ કરીએ તો બધા. એટલે મહારાજ તો દાસના દાસ સરસ આપણને વાત કરે, પણ અઘરું દાસના દાસ કહીએ આપણે, પણ તોય બાપના બાપ અંતરમાં બહુ મુશ્કેલ. પણ તો બોલતા થયા એ સારી વસ્તુ છે. અમે એ જાણપણું આપણે આપે આપણને, તે ધક્કો તો વાગી જાય, પણ પછી સમજે કે આ ભાઈ મારે માન નડ્યું, આ નડ્યું, ક્રોધ નડ્યો, સ્વાદ નડ્યો, બધું પછી પાછો વરે. પણ એકવાર તો ઝપટમાં આવી જાય. પણ અંતર અંતરદ્રષ્ટિ હોય તો, નહીં તો બહુ મુશ્કેલ. હવે એના માટે મહારાજે ઉપાય બતાવે, એક સરસ ઉપાય બતાવે છે મધ્યના પંદરમાં, સરસ ઉપાય. મહારાજે વાત કરી કે સ્વભાવ સાથે વેર રાખવાનું, તો આપણે સત્સંગી સાથે વેર રાખીએ, આટલો જ ફેર. સ્વભાવ સાથે વેર રાખવાનું કે જેમ જો આપણે કોઈ આપણા ભાઈને કોઈ મારી નાખ્યો હોય, કેટલું વેર ચડે છે, કેટલું. અને એના કરતાં મહારાજે કહ્યું કે જે જે આપણો દુશ્મન હોય ખરેખર એનું ખાલી નામ સાંભળે ને તમે એલર્જી થઈ જાય એનું નામ. અને કોઈ જગ્યા માન સન્માન ગમે ત્યાં તમારા દુશ્મનનું નામ સંભળાય ને તો બરોબર એનું એને એને ધ્યાન લાગે. એટલે એવી રીતે કે દુશ્મન હોય અને જેમ એની સાથે વેર બંધાય એમ સ્વભાવ સાથે વેર બંધાય. તો મહારાજ કહે કે લાખ વિચાર કરે તો એ સ્વભાવ ના જાય, પણ આ એક વિચાર કરે સ્વભાવ સાથે દુશ્મનાટ વેર બુદ્ધિ રાખી તો તે કોઈને પણ કોર્ટ કચેરીમાં ગમે ત્યાં હોય, જે એ જે દુશ્મન હોય ને એને આપણે જાણી લેવા, કોઈ દુશ્મન હોય એને માટે કેટલું વેર હોય, કેટલું અને ગમે નહીં, એકદમ ફ્લેર અપ થઈ જાય અને સુઈને સુઈ કરી નાખે એવું મનમાં થાય. મારે આ એક જ ઉપાય છે, સ્વભાવ સાથે દુશ્મનાટ રાખવાની. દુશ્મનાટ એમ મારું બધું બગાડ્યું છે આ સ્વભાવે, આ સત્પુરુષ સાથે જોડાણ, ભગવાન સાથે જોડાણ, આ સ્વભાવ જ બગાડ્યું છે. આપણે કોઈ વસ્તુ આપણે કરતા હોઈએ, કામ કરતા હોય અને કોઈ એને ધૂળ નાખે ના નાખે, કેટલે ખીચ ચડે. એટલે એવો ભાવ જ્યારે સ્વભાવ માટે થાય ત્યારે સ્વભાવ, બાકી ના ટળે. બાકી એકથી લાખ વિચાર કરે તો સ્વભાવ ટળે નહીં, પણ દુશ્મનાટ વેર બુદ્ધિ રાખે સ્વભાવ સાથે, સ્વભાવ ઓળખે, ઓળખવાની વાત છે. સ્વભાવ તમે આ એક મોટો જંગ જીત્યો કહેવાય. તમે તમારા સ્વભાવ ઓળખી રાખ્યા હોય ને કે મારે આ કામ છે, લોભ છે, ક્રોધ છે, ઈર્ષા છે. ઈર્ષા કહેવાય, ઈર્ષા બહુ ખરાબ. મારે કે ઈર્ષા ટાળવી એ તો મારા તો બધા ઘણા ઉપાય કહે કે ઈર્ષા ભક્તમાં હોય જ નહીં ઈર્ષા, એ બધી વાત લખી છે. અને આ બધાના મૂળમાં શ્રીજી મહારાજ, મારા સ્વામી મળ્યા છે, પ્રાપ્તિ છે, એ જો સમજાય ને એક સ્વભાવ ના રહે, એમને જ ઊંધી પૂંછડીએ ભાગે. કેવા ભગવાન, કેવા સ્વામી, કેવા મળે એ આપણે કહીએ છીએ કેવા ભગવાન કેવા, પણ લિમિટ આટલાથી આટલા ઉપર જઈએ, પણ ભગવાન તો કરોડો ગણા ઉપર છે. એ બધા એ બધો મહિમા સમજાય, મહિમા સમજાય, આ સત્સંગમાં સંબંધનો મહિમા સમજાય. આ ભક્ત છે કોના છે? સહજાનંદ સ્વામી મહારાજ, સહજાનંદી, સહજાનંદી ભક્ત છે. એ આપણને મનાય. બીજા સામાન્ય ભગવાન એ નથી. સહજાનંદ સ્વામી કેટલા પરથી પરથી પર છે.
એમનો આ ભક્ત છે, તો એની સાથે મહાન ઈર્ષા ક્યાંથી રહે? મને એટલે બીજા બધા ઘણા બધા ઉપાય બતાવે છે મહારાજે, પણ વેર ભાવ છે, એ સ્વભાવ છે, દુશ્મનાટ એ રાખવી એ સૌથી ઉત્તમ છે. એ ઉપાય અને જરાય વાર ન લાગે સ્વભાવ ટળવા. તો એ બીજા સબ ઉપાય છે બધા લાંબે ગાળે બધું થાય ના થાય ગેરંટી નહીં, પણ સ્વભાવ સાથે વેર ભાવ રાખે તો જ ઊંધી પૂંછડી સ્વભાવ ભાગી જાય. સદાન સ્વામી.